નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આંધ્રપ્રદેશના વિજયનગરમાં એક દુઃખદ ઘટના બની. રમતા રમતા ચાર બાળકો એક કારમાં ઘૂસી ગયા હતા, ત્યારે કાર અંદરથી અચાનક લોક થઈ જતા બાળકોનો શ્વાસ રૂંધાઈ જવાના કારણે ચારેય બાળકો મૃત્યુ પામી ગયાની હચમચાવે તેવી ઘટના બની હતી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં માતમ પસરી ગયો હતો. જ્યારે બાળકો આ કારમાં ઘૂસ્યા હતા ત્યારે કારના કાચ બંધ હતા, જેના કારણે બૂમાબૂમનો અવાજ લોકો સાંભળી પણ ન શક્યા હતા. આ ઘટના વિજયનગરના દારપુડી ગામમાં બની હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જ્યારે આ બાળકો ઘણીવાર સુધી ઘરે ન આવ્યા ત્યારે તેમના પરિજનો તેમને શોધવા નીકળ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે ત્યારે ચારેય બાળકોની લાશ મળી હતી. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.